નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદથી. દાહોદ એલ.સી.બી પોલીસે વિદેશી દારૂ ભરેલી ટ્રક ઝડપી પાડી છે. દેવગઢ બારિયાનગરમાંથી વિદેશી દારૂ લઈ જતી ટ્રકને પોલીસે ઝડપી પાડી છે. વિદેશી દારૂ સહિત ચાલકને પોલીસે ઝડપી પાડ્યો છે. બાજરીના ઘાસની આડમાં લઈ જવાતો હતો વિદેશી દારૂ. સમડી સર્કલથી મહેન્દ્રા ચોકડી તરફ જવાના રસ્તા ઉપરથી ટ્રક ઝડપાયો છે. વિદેશી દારૂની 222 પેટી બોટલ નંગ 7584 કિંમત રૂપિયા 8,78,258નો વિદેશી દારૂ ઝડપાયો છે. પોલીસે વિદેશી દારૂ તેમજ ટ્રક મળી કુલ 23,83,256નો મુદ્દામાલ કબજે કર્યો છે. વિદેશી દારૂ રાજસ્થાનથી અમદાવાદ લઈ જવાતો હતો. પોલીસે વિદેશી દારૂ ભરી આપનારને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. ઇરશાદ એમ સલાડ, દેવગઢ બારિયા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.